ચલો સાહેબ, આજ શોપિંગ કરવા જઈએ.
અરે કઈ ધંધો છે શોપિંગ કરવાનું? અહીંયા તો પૈસાના ઝાડ ઉગ્યા છે.
ના ના, ચલો ચલો.
કાલે તો આ બધું કરીને આવ્યા છે બાર હજાર રૂપિયા.
તો હજુ મારે બાકી છે લાવવાનું.
તો એક શરતે તને લઈ જઉં શોપિંગ કરવા. એક પ્રશ્ન પૂછે એનો જવાબ આપવો પડશે.
તમને આવું બધું શું છે છે વળી?
તો એમને એમ તો ના કરવાનું શોપિંગ. વાત
બોલો.
એક સવાલ છે. એક ઘરની બહાર ચાર રિક્ષા છે.
હા,
એક રિક્ષામાં ચાર પૈડા છે, તો કેટલા પૈડા થાય?
આટલો સહેલો સવાલ પૂછે, એ તો આવડે જ ને. મને આવડે છે ઘડિયા. ચોકું ચોકું સોળ પૈડા થાય, ખરું ને? સાચી વાત નહીં?
શાબાશ શાબાશ. મેં તને સવાલ શું કર્યો?
શું?
એક ઘરની બહાર ચાર રિક્ષા છે, એક રિક્ષાને ચાર પૈડા છે, બાકીની તો જે હતી ત્રણ રિક્ષા એને ત્રણ જ હતા.
હા હા,
મેં ક્યાં કહ્યું બધાને ચાર, એટલે ટોટલ તેર થાય. સમજ્યા?
મને ખબર જ હતી આ બધા બહાના તમારા. અને પછી સવાલ પૂછશે ને આમ કરશે તેમ કરશે, લઈ ના જવી ને એટલે બધા બહાના કરશે બધા. હું કઈ નવરી નથી, મારે કામ છે. આ હું તો ચાલી.
જોયું? શોપિંગ કરવા રોજ બૈરું કહેતું હોય ને તો આવું કરવાનું, બચવું હોય તો શોપિંગ એ ના લઈએ, પતી જાય.